જય માતાજી ખેડૂત મિત્રો, પશુપાલન મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો ને? આજે હું ફરી એક તમારા માટે નવો વિડીયો લઈને આવી ગયો છું મારા શેણા વિશે. અને મારા શેણામાં અત્યારે બહુ મસ્ત હવા છે અને મારા શેણા બહુ મસ્ત થયા છે ને, એના માટે મેં તો એક વિડીયો બનાવું ખેડૂત મિત્રો સુધી. તો આવા છે કે મારા શેણા તમે જોઈ શકતા હશો. જો આ ટાઈપના મારા શેણા છે ને, એક નંબર લીલસાઈ ગયા. જો મિત્રો તમે, તો આવા છે મારા શેણા મિત્રો. ને ઘણા બધા મિત્રો એવી ભૂલ કરે છે, શેણાને વાવ્યા પછી કેટલા દિવસે પાણી પાય છે, તો એ બધી ભૂલ કરતા હોય છે. તો એ મિત્રો માટે જ આ વિડીયો છે કે મિત્રો, શેણા વાવ્યા પછી તમારે ઓછામાં ઓછું છે ને, આપણે વાત કરીને તો 20 દિવસ સુધી પાણી ન પાવું જોઈએ. શેણા વાવી દીધા પછી ઉગી જાય ને પછી તમારે 20 દિવસ સુધી પાણી ન પાવા અને વચમાં ખેંચ આપવાની, જો આ ટાઈપની. પછી તમારે હાથી આખીને આવી રીતે પડ્યું રહેવા દેવાનું. અમે જો આવી રીતે પડ્યું રહેવા દીધું, તમે જોઈ શકતા હશો. તો ઘણા મિત્રો આવી ભૂલું કરે છે ને એના કારણે એને શેણામાં ઉતારો નથી આવતો. તો શેણામાં મિત્રો ઉતારો ન આવતો હોય ને તો મેન પ્રોબ્લેમ આ જ છે. કેમ કે શેણામાં જેમ વધારે પડતું પાણી પાવ એવી જ રીતે શેણા રહેડે સડે. જો રહેડે સડી જશે ને શેણા, એટલે શેણામાં ફૂલડા ઓછા આવે. ફૂલડા ઓછા આવે એટલે તમને બધાને ખબર પડી જાય કે પોપટા ઓછા આવે, એટલે તમારે શેણામાં ઉતારો જો કમ આવતો હોય ને તો આવી ઘણા ખેડૂત મિત્રો ભૂલ કરે છે ને, એના માટે મારે આ વિડીયો બનાવવો પડે. તો તમારે એવું થતું હોય ને મિત્રો ઉતારો ને એવું, તો આ વિડીયો જોયા પછી તમારે એવું નહીં થાય. કેમ કે જો શેણાને બીજવળ નાખવાનું, કોરવન કરીને વાવ્યા હોય તો કોઈ વાંધો નહીં, તો મહિના સુધી પાણી પાવ તો વાંધો નહીં. પણ તમે જો કોરામાં વાવ્યા હોય ને તો બીજવળી નાખવાનું. વાવ્યા પછી 4-5 દી એટલે બે પાણ ઉપર ઉપર પાઈ દેવાના. પછી શેણાની રીતે અને નેદીને પેલાને થોડાક હાથી હાંકી નાખવાનું, હાથીને ખરમસો કરીને પછી તમારે 20 દિવસ પીળું રહેવા દેવાનું. 20 દિવસ પીળું રહેવા દેવાનું કારણ મિત્રો એ છે કે તમારે જેવી જ રીતે શેણા ઉકાય એને લાશ મારે. તો શેણાને એવું હોય મિત્રો કે જેમ શેણા લાશ મારશે ને એવી જ રીતે શેણાનો ઉતારો સારો આવે અને રાહડ ઓછા સડે અને તમારે નીપજ વધારે આવે એના માટે. અને શેણામાં એટલી બધી કોઈ મહેનત નથી. તો એ મિત્રો માટે જ મારે આ વિડીયો બનાવવો પડ્યો કે શેણા હોય ને મિત્રો તો તમારે ખાસ યાદ રાખવાનું કે પછી તમારે ખાતર નાખી દેવાનું જો 20 દિવસ સુધી, પછી નેદી પછી તમારે એની મેલપા ઉરિયા છે, ડીએપી છે અને મોરેશિયું. તો અમે તો મિત્રો ઉરિયા અને મોરેશિયું બે 50-50% નાખીએ છીએ, એટલે કે બે એક એક થેલી. એવી રીતે અમે ક્રમશો કરીએ. અને અમે મિત્રો બે વાર સીડલી ગઈ ને તો આપણે બે વાર અમે ખાતર નાખીએ છીએ એના ભાગા સુધીમાં. અને અમારો મિત્રો આ બહુ શેણાનો ઉતારો સારો આવે. તો આવી જ રીતે મિત્રો તમારે શેણામાં મેં કીધું એમ ખાતર નાખવાનું અને ખેંચ પડવા દેવાની, એટલે ઓછામાં ઓછા 20 દિવસે પાણી પાશે ને તો શેણાને પછી તમારે આમ લાશ મારશે ને પછી તમે પાણી પાશે ને તો એ આમ તમારા શેણા ઉપડશે સારા અને ઉતારામાં બહુ સારું એવું આવશે. તો એ મિત્રો માટે મારે આ વિડીયો બનાવવો પડ્યો. તો તમે ખેડૂત મિત્રો અને પછી મિત્રો આ વિડીયો વિશે શું કહેવા માગો એ ચોક્કસપણે મને કોમેન્ટમાં જણાવજો. અને તમે કઈ રીતે મિત્રો શેણા વાવો છો એ જરાક કોમેન્ટ કરી દેજો. અને તમે પણ શેણા વાવ્યા છે, ઘઉં વાવ્યા છે, શેની ખેતી કરી છે એ જરાક મને કોમેન્ટમાં કહી દેજો. અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચેનલમાં તમારે સારો એવો ઉતારો લેવો હોય ને તો મેં કીધું એવી જ રીતે કાળજી રાખજો, તો તમારે ઓછી મહેનતે તમને ઝાઝી નીપજ મળે ખેડૂત મિત્રો. એના માટે મારે આ વીડિયો બનાવવો પડ્યો, બાકી તો કોઈ એવો કોઈ શોખ નહોતો, પણ મેં કીધું હું આવ્યો છું તો ખેડૂત મિત્રોને એક વીડિયો બનાવી દઉં. આપણા સીના સારા છે તમને બતાવ્યો. તો બસ ખેડૂત મિત્રો, આજનો વીડિયો આપણે અહીંયા સુધી રાખી. તમને જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું તમારા માટે કોઈ નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.